ડીસા ખાતે કાર્યરત અખિલ ક્ષત્રિય ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા સમાજ સેવાના ઉત્કૃષ્ટ કાર્યો કરવામાં આવે છે, ત્યારે આજ રોજ ડીસા ઠાકોર સમાજની લાઇબ્રેરી ખાતે ઉત્તર ગુજરાતના તમામ સરકારી વિભાગના કર્મચારીઓનું સ્નેહમિલન યોજાયું હતું, જેમાં સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત આગામી સમયમાં ઉત્તર ગુજરાતમાં સદારામ ધામ નામનું શૈક્ષણિક સંકુલ બનાવવાનો પણ દ્રઢ નિર્ધાર કરવામાં આવ્યો હતો. આજે ઠાકોર સમાજના તમામ કર્મચારી સમાજમાં શિક્ષણ અંગે જાગૃતિ લાવવા માટેના સંકલ્પ લીધા હતા અને ત્યારબાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
આજે ડીસા ખાતે અખિલ ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ પ્રેરિત અને ઠાકોર સમાજ કર્મચારી મંડળ ડીસા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમ અને શૈક્ષણિક ચિંતન શિબિરનું આયોજન થયું. એની અંદર ઉત્તર ગુજરાતના તમામ વિભાગોની અંદર સરકારી કર્મચારી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને સમાજનું ઉત્કર્ષ થાય, સમાજનું ઉત્થાન થાય એના માટેનું એક ચિંતન સાથે કંઈક મક્કમ નિર્ધાર કરી અને હવે સમાજને સાચી દિશા આપવાના પ્રયાસો જોકે કરી જ રહ્યા છે, પરંતુ આનાથી પણ વિશેષ પ્રયત્નો કરવાનો અમારો ધ્યેય છે અને એ સાથે અમે અહીંયા મળ્યા છીએ અને સમાજના વિકાસમાં આ લોકોનો વિશેષ ફાળો રહેશે એવી આશા સાથે આ સ્નેહ મિલન કાર્યક્રમ કર્યો છે.